છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. egujrati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો, તમામ મિત્રો સુધી આ વિડીયો પહોંચાડો. Indian post recruitment 2024. Indian પોસ્ટમાં 10 પાસ માટે બમ્પર ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં પગાર ધોરણ 63,200 સુધી મળવા પાત્ર રહેશે. તો આ ભરતીમાં અરજી કરવાનું ભૂલતા નહીં. આ ભરતી વિશે સંપૂર્ણ જાણકારી લે મિત્રો, જેમાં પોસ્ટનું નામ, ખાલી જગ્યા, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા, અરજી ફી, પસંદગીની પ્રક્રિયા, અરજી કેવી રીતે કરવી તેમજ અરજી કરવા માટે જરૂરી લિંક મિત્રો હું તમને અહીં આપવાનો છું, તો વિડીયો અંત સુધી જરૂરથી જુઓ. વિભાગ વિશે વાત કરીએ તો ભારતીય ડાક વિભાગ, નોકરીનું સ્થળ ભારત, વર્ષ 2024, જાહેરાતની તારીખ 30 ડિસેમ્બર 2023 છે. છેલ્લી તારીખ જોઈએ તો 9 ફેબ્રુઆરી 2024 છે અને અરજી કરવા માટે ઓફિશિયલ વેબસાઇટની લિંક મિત્રો મેં અહીં આપી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી વાંચી શકો છો. પોસ્ટનું નામ જોઈએ તો ઇન્ડિયન પોસ્ટ દ્વારા સ્ટાફ કાર ડ્રાઈવરના પદ પર ભરતી જાહેર કરવામાં આવી છે. ખાલી જગ્યા 78 જેટલી ખાલી જગ્યા છે, તો જરૂરથી અરજી કરજો મિત્રો. શૈક્ષણિક લાયકાત જોઈએ તો 10 પાસ મંગાવવામાં આવી છે મિત્રો, તો જરૂરથી તમે આ શૈક્ષણિક લાયકાત હોય તો જરૂરથી તમે ફોર્મ અરજી કરવાનું ભૂલતા નહીં. પગાર ધોરણ વિશે વાત કરીએ તો ભારતીય ડાક વિભાગની આ ભરતીમાં પસંદગી પામ્યા બાદ મિત્રો 19,900થી લઈને 63,200 સુધી મળવા પાત્ર રહેશે. વયમર્યાદા વિશે વાત કરીએ તો આ ભરતીમાં અરજી કરતા તમામ ઉમેદવારો ઓછામાં ઓછી 18 અને વધુમાં વધુ 56 વર્ષ નક્કી કરવામાં આવી છે મિત્રો. અહીં અરજી ફી વિશે વાત કરીએ તો ઇન્ડિયન પોસ્ટની આ ભરતીમાં અરજી કરવા માટે તમામ ઉમેદવારોને 400 રૂપિયા અરજી ફી ચૂકવવાની છે, તો જોઈ શકો છો મિત્રો. ત્યાર પછી પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો ઇન્ડિયન પોસ્ટની આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી ડ્રાઇવિંગ ટેસ્ટ દ્વારા કરવામાં આવે છે, તેમજ વિભાગ ઈચ્છે તો ઇન્ટરવ્યૂ અથવા મેરિટ લિસ્ટ અથવા તો કસોટી દ્વારા પણ કરી શકે છે મિત્રો. અરજી કેવી રીતે કરવાની છે તો આ ભરતીમાં અરજી કરવા ઓફલાઈન છે, તો ઓફલાઈન અરજી કરવાનું ભૂલતા નહીં મિત્રો. અરજી કરવાની છેલ્લી તારીખ 9 ફેબ્રુઆરી 2024 છે. તો આવી સંપૂર્ણ માહિતી માટે તમે અમારી ચેનલ ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં મિત્રો.